bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામમાં એક યુવકની સરા જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે બે અજાણ્યા શખ્સ દ્વારા હુમલો કરવામાં આવ્યો ને આ ઘટનામાં યુવાનનું મૃત્યુ નીપજ્યું છે. આને લઈને ફરી એકવાર ભાવનગરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. ઘટનાના પગલે ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતના પોલીસ અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે બે શખ્સો દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેમને પકડવા માટે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. ત્યારે કેમ આ ઘટના બની છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhavnagar શહેરમાંથી અવારનવાર કાયદા અને વ્યવસ્થાને કથળતા સમાચાર સામે આવતા હોય છે. અસામાજિક તત્વો, ગુનેગારોને જાણે કે પોલીસનો ડર રહ્યો જ ના હોય તેવી રીતે તેઓ બેફામ બનીને લોકોની હત્યા પણ કરતા હોય છે. ત્યારે bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામમાંથી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેને ફરી એકવાર bhavnagar શહેરમાં કાયદાની વ્યવસ્થાના લીરે લીરા ઉડાવ્યા છે. વાત કરીએ તો આ ભૂતેશ્વર ગામમાં બિચ્છુ નામની જે નોનવેજની હોટેલ આવેલી છે, ત્યાં પિયુષભાઈ કટારિયા નામના જે વ્યક્તિ છે તેમની આ નોનવેજની દુકાન હતી. ત્યાં કોઈક અજાણ્યા બે જેટલા શખ્સો છે આ નોનવેજની દુકાન ઉપર પહોંચે છે, ગાળાગાળી કરવા લાગે છે. પિયુષભાઈ તેમને ગાળાગાળી કરવાનું ના પાડતા અચાનક જ આ બસ શખ્સો છે, જે આરોપીઓ કહેવાય છે, તે ઉશ્કેરાઈ જાય છે અને એકાએક તેના પાસે રહેલા જે તીક્ષ્ણ હથિયાર હોય છે તે વડે પિયુષભાઈ ઉપર હુમલો કરે છે. આ ઘટનામાં પિયુષભાઈને ગંભીર ઇજાઓ પહોંચે છે. તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, પરંતુ કમનસીબે તેમનું આ ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે. આ ઘટના જાણ થતાની સાથે જ ભાવનગરના ઘોઘા પોલીસની સાથે ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતના પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે અને જે રીતે પિયુષભાઈ કટારિયાનું મૃત્યુ નીપજ્યું છે, જેમાં આજે બે અજાણ્યા શખ્સોએ ગાળ તેમને બોલવાની ના પાડતા જે આ બબાલ કરીને ત્યારબાદ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે, તે મામલે Ghogha Police Sation ખાતે હાલ આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યો છે અને આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે અને આ મામલે પોલીસે આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો પણ કામે લગાડી છે. પરંતુ જે આ બનાવ સામે આવ્યો છે તેના કારણે પિયુષભાઈ કટારિયાના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને તેઓ આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.